ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીને લઈને પોતાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠકોમાંથી પંદર બેઠકો પરના ઉમેદવારની જાહેરાત થઈ. આખરે ભારતીય જનતા પાર્ટીની જે રણનીતિ અલગ રહેલી હતી એ આ વખતે પણ જોવા મળી, કેમ કે ઘણા સમયથી ન્યૂઝ મીડિયાના જે પણ એક્ઝિટ પોલ હતા, જે પણ રિસર્ચ હતા, એવું કહી રહ્યા હતા કે વર્તમાન સાંસદોની ટિકિટ કપાઈ શકે એમ છે, ઘણા બધા નવા ચહેરાઓને મોકો મળી શકે એમ છે. પરંતુ એની સાથે સાથે એ લોકો એ પણ કહેતા કે ભારતીય જનતા પાર્ટી છે એટલે એનું ખાસ કંઈ નક્કી નથી હોતું, કયા સમયે શું નિર્ણય લઈ લે છે એનું કંઈ જ નક્કી નથી હોતું. અને આ પંદર ઉમેદવારોની જે યાદી જાહેર બહાર પાડવામાં આવી છે એમાં પણ એ જ જોવા મળ્યું. ઘણા બધા સાંસદોની જે ટિકિટ કપાવવાની હતી, એવું લાગતું હતું કે આ લોકોનું પત્તું કપાઈ જશે, એમણે પણ ભારતીય જનતા પાર્ટીએ ફરીથી રિપીટ જ કર્યા છે. પંદર બેઠકોના ઉમેદવારની જે લિસ્ટ છે એમાં દસ ઉમેદવારો કે જે ભારતીય જનતા પાર્ટીએ ફરીથી રિપીટ કર્યા છે અને પાંચ એવા ઉમેદવારો કે જે ફરીથી નવા ચહેરાઓને મોકો આપ્યો છે. અને આ છે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ. એક સામાન્ય કાર્યકરને કઈ રીતે મોટો બનાવી દેવો એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બખૂબી આવતું હોય છે. અને આ જે લિસ્ટ જાહેર થયું છે એમાં પણ આવું જોવા મળ્યું છે. ખાસ કરીને બનાસકાંઠા લોકસભાની બેઠક કે જેમાં ઉમેદવાર તરીકે ડૉક્ટર રેખાબેન ચૌધરીને ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. રેખાબેન ચૌધરી આટલા સમયથી કોઈ પણ જગ્યાએ એમનું નામ જોવા નહોતું મળતું. બીજા અનેક એવા નેતાઓના નામ જોવા મળતા હતા કે કદાચ ભારતીય જનતા પાર્ટીમાંથી એમને મોકો મળી શકે એમ છે, પરંતુ એ બધા જ નામો સાઈડમાં રહી ગયા અને ડૉક્ટર રેખાબેન ચૌધરીને ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે બનાસકાંઠાની બેઠક પરથી રેખાબેન ચૌધરીનું જ્યારે નામ જાહેર થયું ત્યારે પણ ઘણા લોકોએ કોમેન્ટ મારવાનું શરૂ કરી દીધું કે કદાચ આ વખતે કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોર આવી શકે અને કદાચ ફાઇનલ છે આ વખતે કે ભાજપ જ જીતવાની છે. જો કે લોકો કોઈ પણ ઉમેદવારને જોઈને વોટ નથી આપતા, એ વોટ આપતા હોય છે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર. મોદી સાહેબના ચહેરા ઉપર જોઈને તેઓ કમળનું બટન દબાવી દેતા હોય, પછી ઉમેદવાર કોણ હોય છે એમને કંઈ જ લેવા દેવા નથી હોતી. એટલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે દરેક સીટ એ તૈયાર ભોજન બરાબર કહી શકાય. એક અપવાદરૂપ કદાચ ભરૂચ બેઠક કહી શકાય, બાકી આજના સમયે જોઈએ તો મોટાભાગની બધી જ બેઠકો એ ઉમેદવારો માટે તૈયાર ભોજન પ્રમાણે કહી શકાય, કેમ કે ખાલી ભારતીય જનતા પાર્ટીને ભોજન પીરસવાનું છે, વિપક્ષમાં એટલો દમ નથી કે એ ભોજન તમારી થાળીમાંથી એ ખાઈ લેશે. એટલે તમારા જ માટે છે ને તમારે જ ખાવાનું છે. એટલે આખું જે ભાજપના જે પણ પંદર ઉમેદવારોનું જે લિસ્ટ છે એમાં બધા જ માટે તૈયાર ભોજનની બરાબર દરેક બેઠકો કહી શકાય. જોકે કોંગ્રેસ માટે આ વખતે થોડોક મોકો પણ કહી શકાય, કેમ કે ભાજપ જોડે જે નવા અખતરા કરવાનો જે લોકોને આશા હતી કે કદાચ ભાજપ એક નવો અખતરો કરશે, એવું આ વખતે જોવા નથી મળ્યું. ઘણી બધી એવી બેઠકો હતી, ઘણી બધી એવી ચર્ચાઓ થતી હતી અલગ અલગ નામોને લઈને, પરંતુ ઘણા બધા નામોની સાથે એનો આજે અંત પણ આવ્યો છે. અને બનાસકાંઠાની જે બેઠક છે તો ડૉક્ટર રેખાબેન ચૌધરીનો ભાજપના ઉમેદવાર તરીકે છે, તો લોકો વાતો કરી રહ્યા છે કે કોંગ્રેસના ઉમેદવાર તરીકે આ વખતે ગેનીબેન આવી શકે એમ છે. જોકે ગેનીબેન અને ડૉક્ટર રેખાબેન ચૌધરી આ બંને ઉમેદવારોનું જો થોડુંક સમીકરણો જોઈએ તો એક સાઈડ રેખાબેન ચૌધરી જે છે કે તેમનું કોઈ ખાસ હજી સુધી વર્ચસ્વ આપણને દેખાતું નહોતું કોઈ વધારે. આ તો ઠીક છે, એમનું નામ જાહેર થયું અને થોડુંક ચર્ચામાં આવ્યું, બાકી થોડું એટલું બધું વર્ચસ્વ નથી નથી ચૌધરી સમાજમાં કે કોઈ અન્ય સમાજોમાં એટલું બધું વર્ચસ્વ જોવા નથી મળતું, નથી પાર્ટીમાં પણ. જ્યારે ગેનીબેન ઠાકોરનું એ ઠાકોર સમાજમાં પણ વર્ચસ્વ વધારે છે, બીજી આજુબાજુની જે ઇતર જ્ઞાતિઓ જે રહેલી છે ત્યાં પણ વર્ચસ્વ વધારે છે અને પાર્ટીમાં પણ સારું એવું વર્ચસ્વ રહેલું છે. એટલે કોંગ્રેસ માટે થોડો ઘણો ચાન્સ કહી શકાય કે કદાચ વધારે કંઈ નહીં પણ ટક્કર તો આપી શકે એમ છે એટલીસ્ટ. અને જાતીય સમીકરણો ઉપર આપણે જો થોડીક નજર કરીએ અને જો સમજવાનો પ્રયત્ન કરીએ તો પણ ભાજપના ઉમેદવાર કરતાં ગેનીબેનને કદાચ વધારે ફાયદો થઈ શકે એમ છે. કેમ કે એક સાઈડ જો ગેનીબેન જેવો ઉમેદવાર હશે કોંગ્રેસમાંથી તો ગેનીબેન જેવા ઉમેદવારને એક ઠાકોર સમાજના વોટ મળી શકે એની પૂરેપૂરી સંભાવના રહેલી છે. પ્લસ ઇતર જ્ઞાતિ જે પણ નાની મોટી જે ઇતર જ્ઞાતિઓ રહેલી છે એના પણ વોટ કોંગ્રેસમાં જઈ શકે એની પણ સંભાવના રહેલી છે. મુસ્લિમ કમ્યુનિટી એ તો સ્વાભાવિક છે કે ભાજપમાં જવાની જ નથી, એ પણ ગેનીબેનને મળી શકે એમ છે. અને દલિત સમાજના વોટ કે જે જિગ્નેશ મેવાણીના કારણે કદાચ ગેનીબેનને પણ મળી શકે એમ છે. એટલે જો રેખાબેન ચૌધરીની સામે ગેનીબેન જો ઉમેદવાર હશે તો ચોક્કસ ટક્કર આપી શકે એમ છે. પરંતુ આટલું બધું જો સમીકરણો મળતા હોય, આટલું બધું હોવા છતાં હજી સુધી કોઈને એવી આશા નથી કે ગેનીબેન પણ જીતી શકે. અને આ જ છે ભાજપની રણનીતિ. ભાજપે આજે એવો એક માહોલ બનાવી દીધો છે, વિપક્ષને એકદમ તળિયે બેસાડી દીધું છે કે કોઈ પણ વિપક્ષ ઉપર ભરોસો કરવા તૈયાર નથી. જોકે સમજવા જેવી વાત છે કે એક પ્રકારનો કેવી પરિસ્થિતિ આજે સર્જાઈ ગઈ છે કે ભાજપનો એક નોર્મલ ઉમેદવાર પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાને સામે ટક્કર આપી શકે એમ છે. કેમ કે ક્યાં રેખાબેન ચૌધરી અને ક્યાં ગેનીબેન ઠાકોર, જો આ બંનેનો ઉમેદવાર તરીકે જોવા મળે તો પણ નથી લાગતું કે કોંગ્રેસ જીતી શકે. એટલે કોંગ્રેસ માટે આટલા બધા અમુક જે પરિબળો છે, જાતીય સમીકરણો, એ બધું ભાગ ભજવી શકે એમ છે, છતાં કોંગ્રેસ પાર્ટી એનો મોટો ફાયદો નથી લઈ શકતી. કોંગ્રેસ પાર્ટી એકદમ સાવ મરી ભાગી કહી શકાય. કોઈ પણ જાતનું ચૂંટણી આવી રહી છે, એકદમ નજીક ચૂંટણી હોવા છતાં કોઈ પણ જાતની એના કામને લઈને એમની રણાગત પણ નથી. તો કઈ રીતે તે આશા રાખે છે કે અમે લોકસભાની ચૂંટણી લડીશું ને જીતીશું? જો તમારી કંઈ તૈયારી જ નથી તો તમે કઈ રીતે આશા રાખી રહ્યા છો? બે હજાર બાવીસની વિધાનસભાની જ્યારે ચૂંટણી પતી ગઈ એના પછી કોંગ્રેસના જે પણ ધારાસભ્યો હતા એ તમને અલગ અલગ લગ્ન પ્રસંગમાં અલગ અલગ લગ્ન પ્રસંગમાં તમને જોવા મળ્યા છે, અલગ અલગ કામો કરતા જોવા મળ્યા છે. પરંતુ એ જ વિધાનસભાની ચૂંટણી પછી તરત જ ભાજપના નેતાઓએ લોકસભાની તૈયારી શરૂ કરી દીધી. એટલે આ ડિફરન્ટ રહેલો છે કે ભારતીય જનતા પાર્ટી પોતાના પ્રચારમાં ક્યારેય કચાશ નથી છોડતી, કોંગ્રેસ પાર્ટી એ બસ બેસી રહે છે કે લોકો અમને વોટ આપશે. એમ લોકો વોટ ક્યારે પણ નથી આપતા. જો તમે વિપક્ષમાં બેઠા હોય તો તમારી જવાબદારી છે કે લોકો સુધી તમે પહોંચો, અને જો ભારતીય જનતા પાર્ટી કંઈ ખોટું કામ કરતી હોય તો તમે એના ઉપર પ્રહાર કરો, લોકો સુધી સમજાવો, લોકોને વાત કરો વાત કરો તો લોકોને ખબર પડશે કે આપણે કઈ પાર્ટીને વોટ આપવા. પરંતુ એવું કરવા તમે નથી નથી તમે તમારો પ્રચાર કરતા કે નથી વિપક્ષના ઉપર પ્રહારો કરતા, તો લોકો તમને વોટ કેમ આપે? આ સૌથી મોટો સવાલ રહેલો છે. અને આજના સમયે કોંગ્રેસ પાર્ટી એકદમ સૂઈ ગઈ છે, મરી ભાગી છે એ રીતે જોવા મળી રહ્યું છે. જો કે બનાસકાંઠા લોકસભામાં જોઈએ તો ગેનીબેન કદાચ જો ઉમેદવાર આવે તો ટક્કર આપી શકે એમ છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી જોડે કોઈ એવું આયોજન નથી, કોઈ જ એવું નથી આયોજન, કોઈ એવી રણનીતિ નથી કે જે ભાજપને ટક્કર આપી શકે એમ છે. તો આ રીતની બધી પરિસ્થિતિઓ રહેલી છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના પંદર ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, હવે બીજા પણ ઉમેદવારોની જાહેરાત કરી દે છે અને હવે એમની સામે કોંગ્રેસ પાર્ટી કઈ રણનીતિ લાવે છે અને કયા એવા ઉમેદવારોને જાહેર કરે છે એ હવે જોવાનું રહેશે. જોકે કોંગ્રેસ પાર્ટી જોડે થોડીક અમુક એવી સીટો છે, એવી બેઠકો છે કે જેના ઉપર કોંગ્રેસ પાર્ટી એટલીસ્ટ વધારે નહીં પણ થોડી ઘણી ટક્કર આપી શકે એમ છે. વિપક્ષ રીતે તે થોડુંક મજબૂત થવાનો એ જોડે ચાન્સ પણ કહી શકાય, પરંતુ કોંગ્રેસ પાર્ટી આવું નથી કરવા માગતી એવું દેખાઈ રહ્યું છે. કેમ કે બનાસકાંઠા લોકસભા હોય, પાટણ લોકસભા, આ બધી એવી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ પાર્ટી સારું એવું પ્રભુત્વ જમાવી શકે એમ છે. એક જોઈએ તો થોડો ઘણો માહોલ પણ બનાવી શકે એમ છે. વિપક્ષનો એક અલગ પ્રકારનો માહોલ બનાવવા એ સક્ષમ રહેલી છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ દિગ્ગજ નેતાઓ કે કોઈ પણ નાના મોટા કોઈ પણ કાર્યકર હોય એ ક્યાંય જોવા મળતા નથી. આટલો લોકસભાની ચૂંટણી એકદમ નજીક હોવા છતાં કોઈ પણ જગ્યાએ કોંગ્રેસના કામની રણાગત પણ નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીના હરેક નેતા ગામ ચલો અભિયાન, મંદિર સફાઈનું કામ, અલગ અલગ કામ કરીને તે લોકો સુધી પહોંચી જાય છે, જ્યારે કોંગ્રેસ પાર્ટીમાં આવું જરાય જોવા મળતું નથી.